સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ઉઘલ ભોગાવો નદીમાં ડૂબી જવાથી બોરાણા ગામના બે યુવાઓના મોત નીપજ્યા. આ બનાવની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી યુવાઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા. આ સમગ્ર મામલે બોરાણા ગામે રહેતા રવિભાઈ ધીરુભાઈ ઉગરેચિયાએ જણાવ્યું હતું કે તેમનો ભાઈ રાજેશ ધીરુભાઈ ઉગરેચિયા અને વિક્રમભાઈ ગફુરભાઈ ગરેજિયા કે જેઓ બંને યુવાઓ ઉઘલ ભોગાવો નદીના સામા કાંઠે આવેલ ઘુઘરીયાળી માતાના મઢે માતાના માંડવામાં જવા માટે નીકળ્યા ત્યારે ભોગાવો નદીમાંથી પસાર થયા હતા કે તે સમયે કોઈ કારણોસર નદીના પાણીમાં ડૂબી ગયા. પાણીમાં ડૂબી જવાને કારણે બંને યુવાનો મોત નીપજ્યા. જ્યારે આ બનાવની રાહદારીઓ દ્વારા તાલુકા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ GN Maheshwari સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. બંને યુવાઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે તાલુકાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જે બાદ આ બનાવ અંગેની તપાસ હાથ ધરાઈ. બનાવની જાણ તેમના પરિવારજનોને થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. આ મામલે ગ્રામજનો દ્વારા આક્ષેપો કરતા જણાવાયું હતું કે તાલુકા વિસ્તારની ભોગાવો નદીમાં ભૂમાફિયાઓ દ્વારા બેફામ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરીને ભોગાવો નદીમાં 15થી 20 ફૂટના ખાડાઓ કરી નાખ્યા છે, જેને કારણે ખાડાઓમાં હાલ વરસાદી પાણી ભરાતા તેમને ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ભોગાવો નદીમાં પાણી છોડવામાં આવતા તે ખાડાઓ ભરાઈ જાય છે, જેને લીધે નિર્દોષ અજાણ્યા લોકો ભોગાવો નદી પાર કરીને સામે કાંઠે જતા હોય છે. તે સમયે પાણી ભરેલા ખાડામાં પડી જવાથી મોતને ભેટે છે. ઘણા બધા પરિવારજનોએ પોતાના સ્વજનો ગુમાવવાનો વારો આવે છે, છતાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આ ભૂમાફિયાઓ વિરુદ્ધ કોઈપણ પ્રકારના કડક પગલાં લેવામાં આવતા નથી, જેને કારણે મોકળું મેદાન મળી રહ્યું છે. ભોગાવો નદીમાંથી મોટા પાયે રેતી ખનન થઈ રહ્યું છે, જેથી તંત્ર દ્વારા વહેલી તકે ભૂમાફિયાઓ વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી. Alpesh Vader, CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.